મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેધર એનાલિસિસ સાથે હું છું મંજુલા. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહીઓ થઈ ગઈ છે અને તે પ્રમાણે સિસ્ટમ પણ આગળ વધતી આવી રહી છે. અરબી સમુદ્ર પણ એક્ટિવ છે અને બંગાળની ખાડી પણ એક્ટિવ છે, એટલે આ બધી સિસ્ટમો બની અને ગુજરાત પર વરસે તેવી સંભાવના હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે કરી દીધી છે. આજે વીસ સપ્ટેમ્બર અને વીસ સપ્ટેમ્બરના દિવસે ગુજરાતના કેટલાક જિલ્લા એવા છે કે જ્યાં સવારથી જ વરસાદ ચાલુ થઈ ગયો હતો અને તે પ્રમાણે આપણને ખબર પડી પણ ગઈ કે હવે જે સિસ્ટમ હતી તે કઈ પ્રકારે વરસવાની છે અને કયા કયા જિલ્લાઓમાં વરસવાની છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને હવામાન એક્સપર્ટ જે વેધરના એક્સપર્ટ પરેશ ગોસ્વામી છે તથા અંબાલાલ પટેલ છે, તેઓએ જોરદાર વરસાદની આગાહી કરી છે. ખેલૈયાઓની નવરાત્રિ બગાડશે અને ખેડૂતોના પાકો બગાડે તેવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે કરેલી છે. તેઓ એવું કહી રહ્યા છે કે ગુજરાતમાં અત્યારે ખૂબ વરસાદ વરસશે અને તેના કારણે ગુજરાતના જે ખેડૂતો છે તેઓને નુકસાન આવે તેવી પણ સંભાવનાઓ છે. અને આ સિવાય આપણે જોઈએ તો કે અને જે નવરાત્રિનો મધ્ય ભાગ છે ત્યાં ખૂબ જ વરસાદ વરસવાનો છે, એટલે બાવીસ સપ્ટેમ્બરના દિવસે નવરાત્રિનું પ્રથમ નોરતું છે અને હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ એવું કહેતા હતા કે મધ્યના નવરાત્રિમાં ખૂબ જ વરસાદ વરસવાનો છે, એટલે પચીસ અથવા તો છવ્વીસ તારીખના રોજ વરસાદ ખૂબ જ ચાલુ થશે. અને અત્યારે પણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં એલર્ટ અપાયું છે, તેમાંથી ઓગણત્રીસ જિલ્લાઓમાં એલર્ટ અપાયું છે. માત્ર છ સાત જ જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ નથી અપાયું, બાકી તો ઓગણત્રીસ જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. તો આપણે વાત કરીએ કે આજે વીસ સપ્ટેમ્બરના સવારમાં જોતા ઉઠતાની સાથે જ લોકોએ જોયું કે બધે જ ખૂબ વરસાદ વરસતો હતો. તો કયા કયા જિલ્લામાં વરસાદ વરસ્યો તે તે આપણે જાણી લઈએ. આપણે જોઈએ તો ગાંધીનગરમાં અને ગાંધીનગરમાં અને અમદાવાદમાં સવાર વહેલી સવારથી થોડો છૂટો છૂટો છવાયો વરસાદ વરસતો હતો. બાકીમાં જોઈએ તો વલસાડ અને ડાંગ મહારાષ્ટ્રની નજીકમાં સિસ્ટમ બનેલી હતી અને આ સિસ્ટમના કારણે ગુજરાતમાં પહેલાં ડાંગ અને વલસાડમાં વરસાદ વરસશે તે આપણને બધાને ખબર જ હતી, પરંતુ એ સિસ્ટમ હજુ આગળ વધશે અને કયા કિલ્લા કયા કયા જિલ્લાઓમાં વરસશે તે આપણને ખબર નથી, પરંતુ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ હજુ અનુમાન કરી જ રહ્યા છે અને કાલે જે આગાહી આવી છે તે પ્રમાણેની આપણે વાત કરવી છે. મહુવાનો જે મુખ્ય માર્ગ હતો તે બંધ થઈ ગયો છે અને ત્યાં ખૂબ ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે. વલસાડ અને ડાંગમાં પણ ખૂબ વરસાદ વરસી રહ્યો છે અને ત્યાં પણ યલો એલર્ટ અપાઈ ગયું છે અને હજુ પણ રેડ એલર્ટ અપાશે તો ભારે અતિભારે નુકસાન થવાનું છે અને ખૂબ વધારે વરસાદ પણ વરસવાનો છે. આ સિવાય દાહોદમાં પણ ખૂબ વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ વરસાદ વરસતો હતો અને રસ્તામાં પાણી ચાલુ થઈ ગયા હતા. વાહન ચાલકોને જો હવે આવો ને આવો વરસાદ પડશે તો મુશ્કેલી પડી શકે તેવી આગાહીઓ છે. આ સિવાયનો વાત કરીએ તો દાહોદ અને અમરેલીમાં પણ ખૂબ ઘણો વરસાદ વરસ્યો. જેવી રીતે દાહોદમાં વરસ્યો, માત્ર ચાર કલાકમાં જ અમરેલી અને દાહોદમાં ખૂબ ઘણો બધો વરસાદ વરસી ગયો હતો. આ રીતના સાતથી આઠ જિલ્લામાં વરસાદ અત્યારે વીસ સપ્ટેમ્બરના વહેલી સવારથી વરસી ગયો હતો. તેમાં દાહોદ, અમરેલી, ડાંગ, વલસાડ, દેવભૂમિ દ્વારકા, આ સિવાય જુનાગઢ, ગીર સોમનાથ અને આ બધી જ ખૂબ વરસાદ વરસ્યો હતો. અને આવી રીતે જો હજુ પણ વરસાદ વરસવાનો છે તો ખેડૂતોના પાકોને નુકસાન પહોંચાડવાનું છે, તે આપણને બધાને ખબર જ છે, કારણ કે ખેડૂતોનો પાક જે અત્યારે હમણાં સાર્વત્રિક વરસાદ થઈ ગયો ત્યારે પાક બગડ્યો હતો અને હવે જો વરસાદ વરસશે તો હવે ખેડૂતોના પાકો ખૂબ ગંભીરતાથી બગડવાના છે અને ખેડૂતો માટે એક ખૂબ ચિંતાજનક વાત છે, કારણ કે ખેડૂતોનો ખૂબ મોટો આધાર તેમના ખેતરો પર હોય છે અને અત્યારે બધા જ લોકોએ એવા પાકો વાવ્યા છે કે જેમાં નુકસાન થયું છે. મગફળી છે, અડદ છે, મગ છે, કપાસ છે, બીટી કપાસ છે, તે બધાને ખૂબ નુકસાન થયું હતું અને હજુ સરકાર તેને સર્વે કરી અને આપી રહ્યા છે, તેઓનું વળતર આપી રહ્યા છે. સેટેલાઇટથી તેઓ ફોટોઝ પાડી, વિડીયો બનાવી, વિડીયો કોલ્સથી અને એપ્લિકેશનો દ્વારા પણ ખેડૂતો પોતાનું નોમિનેશન કરાવી રહ્યા છે અને તેની વળતર મેળવવા માટે સરકારે આવા પ્રયાસો કર્યા છે. પરંતુ હજુ પણ વરસાદની એક સિસ્ટમ આવી રહી છે અને તે ખેડૂતો માટે ચિંતાજનક બનવાની છે, કારણ કે હમણાંની સિસ્ટમે ખેડૂતોના ઘણા બધા પાકોને ખૂબ બગાડી દીધા છે અને જે ખેડૂ ખેડૂતો માટે.